ગાંધીનગર જિલ્લાના આપદા મિત્રો માટે "એક દિવસીય રીફ્રેશર તાલીમ" ડિઝાસ્ટર ઈમરજન્સી ઓપરેશન સેન્ટર, કલેકટર કચેરી, ગાંધીનગર ખાતે યોજાઈ. ગાંધીનગર ખાતે તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ આપદા મિત્રો માટે "એક દિવસીય રીફ્રેશર તાલીમ" ડિઝાસ્ટર ઈમરજન્સી ઓપરેશન સેન્ટર, કલેકટર કચેરી, ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી. આ ટ્રેનીંગમાં ફાયર એન્ડ ઈમરજન્સી સર્વિસ ગાંધીનગર ફાયર વિશેની તમામ માહિતી આપવામાં આવી હતી. જેમાં કયા પ્રકારની આગ લાગે ત્યારે કયા અગ્નિશામક સાધનોનો ઉપયોગ કરવો તે વિશે સમજાવવામાં આવ્યું. ત્યારબાદ ડેમો કરીને પણ સમજાવવામાં આવ્યું કે અગ્નિશામક સાધનનો ઉપયોગ આપત્તિ સમયે કેવી રીતે કરવો, એકસો આઠ માંથી આવેલ ટીમ દ્વારા એકસો આઠ કેવી રીતે કાર્ય કરે છે અને જ્યારે કોઈ વ્યક્તિ ઘાયલ હોય ત્યારે પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી, સી પી આરની માહિતી સહિત તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ એન ડી આર એફની ટીમ દ્વારા પૂર દરમ્યાન પોતાને અને બીજા લોકોને કેવી રીતે બચાવ કામગીરી કરવી તે તમામ તાલીમ આપવામાં આવી હતી. પૂર જેવી આપત્તિ આવે ત્યારે ઘરમાં રહેલ સાધનોનો કેવી રીતે બચાવ કામગીરી કરવી તે માહિતી આપવામાં આવી. આમ આપદા મિત્રોની તાલીમમાં ડીઈઓસીના તમામ સ્ટાફે પણ ભાગ લઈને તાલીમ મેળવી હતી. જે તાલીમના અંતમાં ડિઝાસ્ટર મામલતદારશ્રી દ્વારા આપદા મિત્રોને સૂચના આપવામાં આવી હતી.